આજે પણ શ્રી પિંગલેશ્વર મહાદેવ મંદિરે શિવલિંગ પર કુહાડીના ઘાના નિશાન જોવા મળે છે. અબડાસા તાલુકાના સરહદી દરિયાકાંઠે આવેલ રાપરગઢ ગામ પાસે પિંગલેશ્વર મહાદેવનું પ્રાચીન મંદિર, જ્યાં શ્રાવણ માસ દરમિયાન મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે ઉમટી પડે છે. મંદિરના મહંત પુરુષોત્તમ બાપુના જણાવ્યા મુજબ, આ મંદિરને પાંચસો વર્ષથી વધુનો ઐતિહાસિક વારસો છે. લોકવાયકા મુજબ, વર્ષો પહેલા એક ગોવાળ રાપરગઢની ગાયોને અહીં ચરાવવા લાવતો હતો, જેમાંથી એક દૂધની ગાય પોતાના માલિકના ઘેર દૂધ ના આપતી ત્યારે તપાસ કરતા જાણવા મળ્યું કે ગાય પોતાના આંચળમાંથી સ્વયંભૂ દૂધની ધારાઓ આ સ્થળે વહાવતી હતી અને લોકો દ્વારા અહીં જોવામાં આવ્યું તો અહીંથી શિવલિંગની પ્રતિકૃતિ મળી આવી, જે આજે પણ અલૌકિક ચમત્કારિક રીતે દર્શન કરતા જ અનુભૂતિ થાય છે.
હા, એનું મહત્વ એવું છે કે આ જે શિવલિંગ છે ને સ્વયંભૂ પ્રગટ છે, મતલબમાં બેસાડેલા નથી. એનો ઇતિહાસ એવો છે કે પહેલા અહીંયા આ જે જગ્યા છે અહીંયા પહેલા જંગલ હતું, અહીંયા કાંઈ મંદિર નહોતું પહેલા. તો આ બાજુમાં ગામ છે રાપર ગઢવાડી, ત્યાંની ગાયો ચરવા હતી આ બાજુ. તો એક ગાય દૂધની હતી, પણ સાંજે ઘરે જાય એટલે દૂધ ના આપે. તો એમ એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ એમ રોજ થવા માંડ્યું એટલે એના માલિક હતા એની ફરિયાદ કરી કે ભાઈ અમારી ગાય દૂધની છે, દૂધ કેમ નથી આપતી? તો દોઈ લે છે. ગોવાળને કીધું તો ગોવાળે કીધું કે ભાઈ હું તો કોઈની ગાય દોતો જ નથી. એના માલિક કે તું ખોટું બોલે, દોઈ લે છે. તો ગોવાળે કીધું કે ભાઈ હું ખોટું બોલતો હોઉં તો તમને વિશ્વાસ ન હોય તો એમ કરો, મારી ભેગા જંગલમાં આવો તો ખબર પડે. તો બીજે દિવસે એના માલિક ભેગા ગયા જંગલમાં. આખો દિવસ જંગલમાં રહ્યા તો ગાય તો કોઈ દોઈ નહીં. સાંજ પડી ગઈ, સાંજ પડી ગઈ એટલે ગાય પાછી વળી, પાછી વળી તો બીજી ગાય નીકળી ગઈ ને આ ગાય અહીંયા ઊભી રહી. ઊભી રહી એટલે ઓટોમેટિક દૂધની ધારા થવા માંડી. ત્યારે અહીંયા જંગલ હતું, તો આ લોકો જોયું તો દૂધ દૂધ તો અહીંયા દોવાઈ જાય છે, અહીંયા કંઈક હોવું જોઈએ. તો આ લોકો કચરો હટાવ્યો ને તો નાના શિવલિંગ હતા. શિવલિંગ જ્યારે પ્રગટ થયા ત્યારે નાના હતા. આ દિવસો દિવસો વધે છે પહોળાઈમાં, ઊંચાઈમાં. અમુક સમય પછી એના નાગ દેવતા બદલી કરવા પડે. પછી નાનું મંદિર બનાવ્યું, આગળ જતા મોટું મંદિર બનાવ્યું. એવી રીતે આ ત્રીજી ચોથી વાર મંદિર બનેલું છે, પણ જગ્યા જૂની છે, આઠસો વર્ષ પહેલાની. પછી એને પિંગલેશ્વર મહાદેવ કહે છે. પિંગલેશ્વર મહાદેવ એટલે પહેલા તો રાજાશાહી હતી ને, તો એની નીચે નાના નાના રાજા હતા, તો એની એની બાજુમાં બીજા પિંગલ પિંગલ કરીને રાજા રહેતા, તો એની નવાઈમાં પ્રગટ થયા એટલે પિંગલેશ્વર કહેવાના.
લોકવાયકા એમ પણ છે કે ભૂતકાળમાં આ સ્થળ રોકડિયા મહાદેવ તરીકે ઓળખાતું, કારણ કે અહીં કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ પ્રાર્થના કરે તો નક્કી કરેલા સમયગાળામાં પરત કરવાની ખાતરી આપી નાણાં મેળવી શકતો હતો. પરંતુ એક વખત એક વ્યક્તિએ નાણાં પરત ન કરી ફરી માંગણી કરી, જે સંતોષાઈ ન હોતા તેણે શિવલિંગ પર કુહાડીના ઘા માર્યા હતા. પરિણામે તે વ્યક્તિ આંધળો બની ગયો હતો. આજે પણ શિવલિંગ પર ઘાના નિશાન દેખાઈ આવે છે. દરિયાકાંઠે સ્થિત આ પૌરાણિક અને ધાર્મિક મહત્વ ધરાવતું મંદિર ભક્તિભાવ, આસ્થા અને પ્રેરણાનું કેન્દ્ર બની રહ્યું છે. અહીં ભોજનાલય, ગૌશાળા, અતિથિ રૂમની સુવિધા ઉપલબ્ધ છે, જેથી આવનાર શ્રદ્ધાળુઓને સુવિધા મળે છે. અહીં લોકો દૂર દૂર હજારો કિલોમીટરથી દર્શનાર્થે આવે છે.
પછી એને રોકડિયા મહાદેવ કહે છે. રોકડિયા મહાદેવ એટલે તમારે કાંઈ પૈસાની જરૂર જરૂર હોય તો ધિરાણ ઉપર પૈસા જડતા, પાછા આપવાની શરતે. તમે અરજ કરો કે દાદા મારે પાંચ હજાર રૂપિયા જોઈ, હું મહિનામાં કે બે મહિનામાં પરત કરીશ, એ રીતે અરજ કરો. અરજ કરીને પ્રદક્ષિણા કરી આવો એટલે આગળ પૈસા પડ્યા હોય એ તમારે લઈ જવાના. લઈને તમારું જે કાર્ય હોય એ પૂરું કરીને જે મુદત આપી એ મુદતે હાજર કરવાના. એવી રીતે માણસો લઈ જતા, આપી જતા, લઈ જતા, આપી જતા, એમ કરતા કરતા એકવાર એક લઈ ગયો. જે પહેલા લઈ ગયો એ ભરપાઈ ન કર્યા અને બીજી વાર માગણી કરી એટલે ન મળ્યા. ન મળ્યા તો એને ગુસ્સામાં આવીને કુવાડી મારી શિવલિંગ ઉપર. તો આજે આજે પણ ઘા છે કુવાડીના. કુવાડી મારી એટલે પછી પોતે અહીંયા આંધળો થઈ ગયો. આંધળો થઈને ભાગવા ગયો એટલે જમીનમાં ગરક થઈ ગયો. ત્યારથી પછી રોકડામાં લા બંધ થઈ ગયા, પણ આજે કોઈ શ્રદ્ધાથી માનતા માને તો ફળીભૂત થાય. એ ઇતિહાસ છે એનો. શ્રી પિંગલેશ્વર મહાદેવ કી જય.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.